નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ અત્યારે મારી સાથે રાજુભાઈ કરપડા જોડાયેલા છે રાજુભાઈ સૌથી પહેલા તો આમ આદમી પાર્ટીને ખૂબ અભિનંદન આપવાના કે ગોપાલભાઈ જીતી ગયા છે અને આ ખેડૂત વતી છે કે ખેડૂતના કામ હવે જલ્દી થશે એવા તમામ ખેડૂત છે તે આશા પણ રાખી રહ્યા છે બિલકુલ હું વારંવાર એક વાત કરીશ કે વિસાવદર વિધાનસભાના તમામ મતદારોનો આ તો તકે હૃદયથી આભાર માનીએ ગુજરાતને એક નવું મોડેલ કોઈ આપ્યું હોય તો વિસાવદરે આપ્યું છે કોઈ એવું સમજતું હોય કે અમે પૈસાના દમ પર સત્તાના દમ પર કે પછી દારૂના દમ પર અમે ચૂંટણી જીતી જશું કોંગ્રેસ સાથે ગઠબંધન કરીને અમે ચૂંટણી જીતી આવું જે લોકો સમજતા હતા જેને વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીએ ખૂબ મહત્વની જવાબદારી આપી છે એવા જયેશભાઈ રાદડિયાના સસરાના ગામમાંથી ગોપાલભાઈને લીડ મળી છે બીજી વાત વિસાવદરની અમે પહેલા પણ કહીએ છીએ કાંઈક તાસીર અલગ છે આ પરિવર્તનની ભૂમિ છે સિંહોના એઠા પાણી પીને અહીંના લોકો મોટા થયા છે એ કોઈ ડરતા નથી કોઈ સામે ઝૂકતા નથી વાત કરીએ ઉમેદવાર કિરીટભાઈ પટેલ કિરીટભાઈ પટેલ ના ગામમાંથી પ્રેમપરામાંથી પણ ગોપાલભાઈ ઇટાલિયાને લીડ મળી છે આજે વધારે મત લઈ અને ગોપાલભાઈ ઇટાલિયા એ ગુજરાતમાં વિધાનસભાની પેટા ચૂંટણીમાં એક એવો ઇતિહાસ બનાવ્યો છે કે આવનાર સમયમાં દરેક વિધાનસભા સુધી આ મેસેજ જશે ગુજરાતના ખેડૂતો આજ ખૂબ ખુશ છે ખૂબ ખુશ છે અહીંયા વિસાવદર માં તો ઉત્સાહ છે વેસાણમાં માં ઉત્સાહ છે પણ આખા ગુજરાતમાં આજે ઉત્સાહ છે એટલા માટે કે ગોપાલ ઇટાલિયા તમામનો ભાઈ છે ગોપાલ ઇટાલિયા ખેડૂતો માટે ગરીબો માટે મહિલાઓ માટે યુવાનો માટે લડે છે એટલે આજે તમામ પરિવારનો એક ઉત્સાહ છે કે અમારો ભાઈ ચૂંટણી જીત્યો છે અમારો ભાઈ ધારાસભ્ય બન્યો છે આવતા બે સવા બે વર્ષમાં ઇતિહાસમાં કોઈએ કલ્પના નહીં કરી હોય એવા કામ ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરમાં કરાવશે

હેમંતભાઈ ખવા પોતાના દમ પર કામ કરાવે છે એટલે જ્યાં ધારાસભ્ય મજબૂત છે અવાજ ઉઠાવી શકે એવું છે ધારાસભ્યના કામ થવાના જ છે આજે ગોપાલભાઈ ઇટાલિયા ને ત્રણ મહિનાનો સમય મળ્યો તો જો ધારાસભ્ય બની શકતા હોય તો આવનાર બે સવા બે વર્ષમાં ઐતિહાસિક કામ પણ અહીંયા કરી શકે સીધી વાત છે ભાજપે ગોપાલભાઈ હરાવવા જે પ્રયત્ન કર્યા આ તમામ પ્રયત્નોની સામે પડકાર ગોપાલભાઈએ ચેલેન્જ સ્વીકારી તમામ મોરચે ગોપાલભાઈની જીત થઈ છે આખી ભારતીય જનતા પાર્ટી ગોપાલભાઈને હરાવવા માટે વિસાવદરમાં ઉતરી અહીંયા ઉમેદવાર ગોપાલભાઈ જાહેર થયા રોડ ના લાગવા માંડ્યા નાના મોટા જે પ્રશ્ન હતા જેને હજારો રૂપિયા કરોડ નું જેને મગફળી કૌભાંડ કર્યું હતું જેને સહકારીમાં કર્યું એપીએમસી માં કૌભાંડ કર્યું જેને ભરતી લોકમેળામાં કૌભાંડ કર્યું આ તમામ લોકો ખેડૂતોને જઈને કહેવા લાગ્યા અમે વકીલ રાખશું તમારા પાંચ લાખની ની જગ્યાએ પચીસ લાખ ઉપડી ગયા છે બેંકમાં એના માટે અમે લડશું જે લોકો એ ઉપાડ્યા છે એ વકીલ લઈને ખેડૂતના ઘરે જવા માંડ્યા આજ ગોપાલભાઈ ની તાકાત છે અમે ડંકાની ચોટ પર કહીએ છીએ જે પંદર મુદ્દા ગોપાલભાઈએ આપ્યા છે ગોપાલભાઈ જીવે છે ત્યાં સુધી કોઈની તાકાત નથી કે ઇકોઝોન અહિયાં લાગુ કરી શકે ગોપાલભાઈ છે સૌની યોજનાના પાણી માટે લડશે ને તાકાતથી થી લડશે

હેમંતભાઈ ખવા પણ લડતા સુધીરભાઈ પણ લડતા ચૈતરભાઈ એક લડાઈ અલગથી લડે છે અને ચૈતરભાઈને સાથે સાથે ગોપાલભાઈ છે દાવા આજે નિર્ભયના માધ્યમથી કહું છું કે વિધાનસભાનો એક એક દિવસ જોવા જેવો હશે એક એક દિવસ વિધાનસભાનો જોવા જેવો હશે ત્રીસ વર્ષમાં જેટલો પણ ભ્રષ્ટાચાર કર્યો છે ગુજરાતની જનતાને લૂંટી છે ભારતીય જનતા પાર્ટીને વિધાનસભાના ફ્લોર પરથી અમારો ગોપાલ અને ચૈતર નગ્ન કરશે અમારા અહેવાલ ને લઈને અને જે રીતે રાજુ ગરપડા એ વાત કરી છે તેમને લઈને આપ શું માનો છો કારણ કે હવે અહીંયા ગોપાલ ઇટાલિયા જીતી ગયા છે વિસાવદર ના ધારાસભ્ય બની ગયા છે સૌ કોઈ નજર એમના ઉપર છે કે કામ આટલા દિવસમાં કઈ રીતે વિકાસ ના કરીને બતાવશે નમસ્કાર